Offer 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 ને ઓફર. સિસ્ટમ પરફેક્ટ છે એ જાણવા માટે ખેડૂતને આગળ એક પગલું ભરવું પડે. કેવું કે સિસ્ટમ ફિટ થઈ ગયા પછી તમારે સાહ નાખવાના. સાહ સાહ નાખશો તો જ તમને સિસ્ટમની ખબર પડશે પરફેક્ટ હાલે કે નહીં. બાકી ઘઉંના વાવેતરમાં તમે પારાથી કરો તો એક બે ઇંચ આમથી આમ હોય તો ખબર પડવાની નથી. એની ખબર તમને છ મહિના પછી પડશે, તો ત્યારે કોઈ તમને જવાબ આપશે નહીં. સિસ્ટમ જ્યારે ફિટિંગ કરો ત્યારે સાહ નાખીને જ ચેક કરવાની ભલામણ છે અમારી. અમારી સિસ્ટમ તમે સાહ નાખીને ચેક કરીને જ ખેડૂતને આપીએ અને ચોવીસ ગુણ્યા હા તમે સર્વિસ આપીએ. ક્યારેય પણ તમારે ફોલ્ટ હોય તો ફોનથી સોલ્યુશન કરાવીએ અથવા અમે રૂબરૂ આવીને સોલ્યુશન કરાવીએ. ને એક જ તમને મળશે ન્યૂ ભારત એજન્સી કેશોદમાંથી આ સર્વિસ. તો તમે ઓફરનો લાભ લ્યો અને ન્યૂ ભારત એજન્સી કેશોદની કોન્ટેક્ટ કરો. નીચે નંબર. જૂનું સ્ટેરિંગ કાઢી અને ફેંકી દો અને નવું સ્ટેરિંગ નાખો. સિસ્ટમ બુક કરાવો ન્યૂ ભારત એજન્સી કેશોદ, જ્યાંથી તમને મળશે એફજે ડાયનામિક અને સેવરકેનની તમામ જીપીએસની સિસ્ટમ મળશે, અલગ અલગ મોડલ સાથે મળશે, મનમાયના સ્ટેરિંગ મળશે, ડિઝાઇનવાળા મળશે અને ચોવીસ ગુણ્યા સાત તમને સર્વિસ મળશે. અને તમે બુક કરાવો ને ઓફરનો લાભ લ્યો અને એક ઇનામ જીતવાની તક સાથે તો છે જ. આપણો વીડિયો જોઈને આવે એટલે ઓફર તો સ્ટાન્ડર્ડ ક્વોલિટીની વસ્તુ મળશે તમને, હેવી વાયરિંગ મળશે, અલગ અલગ ફોલ્ડિંગ વાયરિંગ મળશે જે તમે એડજસ્ટેબલ છે, ગમે ત્યારે તમે છોડાવી શકો અને ફિટ કરી શકો. ખેડૂત એની રીતે ફિટિંગ કરી શકશે અને સ્ટાન્ડર્ડ માલ મળે તો જ હા, બાકી ના. તમે સેવર કેન લ્યો કે એફજે ડાયનામિક લ્યો, ફર્સ્ટ ક્લાસ માલ હોય તો જ હા. એની સાથે તમને મળશે બેગ મળશે જે તમે બેડ સ્ટેશન રાખવા માટે, અને એની સાથે એક ટ્રાયપોટ મળશે, જોડી ઘોડી જે આમ આપણે રાખીએ. આપણે વાત કરીએ તો બે જ સિસ્ટમ એવી છે કે દોરે દોરો હાલે અને જેની ખબર આપણે સાહ નાખતા હોય ને ત્યારે જ પડે. બાકી આપણે ઓયણીના વાવેતરમાં એક બે ઇંચ આમથી આમ હોય એની ખબર ત્યારે ન પડે, જ્યારે સાહમાં હાલે ત્યારે જ ખબર પડે ને. એવી સિસ્ટમ માત્ર બે જ છે, સેવરકેન અને એફજે ડાયનામિક. અને બજારમાં કોઈ કહેતા હોય કે સબસિડી આપી તો એ બધી વસ્તુ ખોટી છે. સબસિડી કોઈ પણ વસ્તુમાં મળતી નથી. આ ચાઇનાનો પ્રોડક્ટ છે તો આમાં સબસિડીની લોભામણીમાં આવવું નહીં કે કોઈ સ્કીમમાં ઉતરવું નહીં. ખેડૂતને મારી ભલામણ છે, એટલે ધ્યાન રાખીને તમારે વહીવટ કરવાનો. આવી સ્કીમો ઘણી ફરે કે સબસિડી મળશે અને છ મહિના કેડી આવશે, તમારી સેફટી રાખીને તમારે ખરીદી કરવાની, એ મારી ભલામણ છે. સબસિડીનો અત્યારે કોઈ પણ જાતની પ્રક્રિયા આ ખેડૂત ઉપર નથી, એ તમારે તપાસી લેવી અને સબસિડી આવવાની હોય તો તમારે તમારા કન્ડિશન કરી લેવી.